નમસ્કાર મિત્રો, આજે ગુજરાતની અંદર એક પછી એક નવી સિસ્ટમના કારણે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. સાથે મિત્રો અનેક વિસ્તારમાં આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે ત્રણ સિસ્ટમો સક્રિય બનેલી જોવા મળી રહી છે. એક સિસ્ટમ મુંબઈના વિસ્તારની અંદર, બીજી સિસ્ટમ છે મિત્રો તે પણ જોવા મળી રહી છે. હાલ બીજા નંબરની સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં તીવ્ર બનતી જોવા મળી રહી છે અને ત્રીજા નંબરની સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારમાં નવી દિલ્હીના વિસ્તારથી લઈને અલ્હાબાદ વિસ્તાર સુધીના ત્રીજા નંબરની સિસ્ટમ સક્રિય અને મજબૂત બનેલી જોવા મળી રહી છે. ત્રણેય સિસ્ટમ મજબૂત હોવાના કારણે આજે ગુજરાત રાજ્યની અંદર પવનની ગતિવિધિ સાથે મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર મેઘતાંડવ થવાનો છે મિત્રો. સાથે સાથે રાજ્યની અંદર હવે પૂર્ણવર્ષુર નક્ષત્ર બેસી ગયું છે અને આ નવું નક્ષત્રનું વાહન તરીકે હાથી વાહન માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જો હાથી પોતાની સૂંઢ ફેરવે તો ગુજરાતની અંદર પાણીમાં દ્રશ્ય જોવા મળી શકે છે મિત્રો. પણ ધોધમાર વરસાદને લઈને આ નક્ષત્રની અંદર ગુજરાતના વિસ્તારમાં જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી ગઈ છે. આમ આજે પણ ત્રણ સિસ્ટમોનો ખતરો ગુજરાત રાજ્યની ઉપર વધતો જોવા મળી રહ્યો છે. આજે બપોર દરમિયાન અને મોડી સાંજ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારની અંદર એક નવું લો પ્રેશર અત્યાર બનતું જોવા મળી રહ્યું છે અને આ લો પ્રેશર સક્રિય થવાના કારણે ગુજરાત રાજ્યની અંદર અનેક વિસ્તારમાં વરસાદી સિસ્ટમનું તીવ્ર જોર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર ચોમાસું પણ હવે મજબૂત બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દર્શાવતું જોવા મળ્યું છે. ચોમાસું તીવ્ર બનતાની સાથે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભારે પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ભારે પવનની ગતિવિધિ સાથે ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મેઘરાજા ધબડાટી બોલાવે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વિસ્તારને લઈને હાલ આગાહી કરવામાં આવી છે. આ ગુજરાતની અંદર આજે પવનની ગતિવિધિ સાથે અત્યંત ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. કલાકોની અંદર ગુજરાતની અંદર વરસાદ વરસતો જોવા મળી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. જેમાં આજે કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર, દરિયાકાંઠાના વિસ્તારની અંદર અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતની અંદર પવનની ગતિવિધિ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. તે બાદ બપોર બાદ અને સાંજ દરમિયાન પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે ઉપરના જિલ્લા પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે મળતી માહિતી અનુસાર દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે વરસાદ વરસી શકે છે. જેમાં અમદાવાદ વિસ્તાર, રાજપીપળા, ભરૂચ, નર્મદા, સુરત વિસ્તારની અંદર, તાપીના વિસ્તારની અંદર, નવસારી વિસ્તારની અંદર, ડાંગના વિસ્તારની અંદર, આબોહવાના કારણે પવનોમાં એકાએક ફેરફાર જોવા મળશે. ગતિવિધિ સાથે વરસાદનું જોર વધારે જોવા મળી શકે છે મિત્રો. સાથે મિત્રો અમદાવાદ વિસ્તારની અંદર પણ દક્ષિણ ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારની અંદર આજે બપોર દરમિયાન અને મોડી સાંજ દરમિયાન ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. જેમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર 4 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી ગઈ છે. ગુજરાતના જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર ભારે પવનો અને દબાણના કારણે વરસાદી સિસ્ટમ મજબૂત થતી જોવા મળી રહી છે મિત્રો. એક પછી એક નવી લો પ્રેશર સિસ્ટમના અત્યારે કારણે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર સાથે મધ્ય ભારતના જે નાગપુર વિસ્તારની અંદર અને અલ્હાબાદ વિસ્તારની અંદર, ઇન્દોર વિસ્તારની અંદર, ભોપાલ વિસ્તારની અંદર પોતાનું જોર વધારે જોવા મળી રહ્યું છે મિત્રો. તેમની અસર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પણ ભારે અસરો ગતિવિધિ જોવા મળી છે, જેના કારણે આગામી કલાકમાં હવે દક્ષિણ ગુજરાતમાં સંપૂર્ણ વિસ્તારમાં પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારની અંદર, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારની અંદર ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. આમ દરિયા કિનારાની અંદર, અલંગના વિસ્તારની અંદર, મહુવાના વિસ્તારની અંદર, ભાવનગર વિસ્તારની અંદર, ઉના વિસ્તારની અંદર, વેરાવળ, ગીર સોમનાથ, જુનાગઢ વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. દેવભૂમિ દ્વારિકાના લાગુ વિસ્તાર, જામનગર વિસ્તારની અંદર પણ આજ વરસાદની તીવ્ર આગાહી કરવામાં આવી ગઈ છે. સાથોસાથ મિત્રો વાત કરીએ તો આગામી કલાકોમાં ગુજરાતની અંદર જોવા મળી શકે છે મહત્વપૂર્ણ આગાહી. હાલ ગુજરાતને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે તેવી આગાહી છે તે ગુજરાતના વિસ્તારની અંદર દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર આગામી 6 કલાકની અંદર અત્યંત ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. કચ્છનું વાતાવરણ પણ અત્યારે પલટતું જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારની અંદર અંધકારવાળા વાદળો પણ છવાઈ ગયેલા છે મિત્રો. સાથે તેમની સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ જિલ્લાની અંદર ધોળકાનું જોર વધારે જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર આજ બપોર દરમિયાન અને સાંજ દરમિયાન મધ્ય વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો. સાથે આમ રાજ્યની અંદર વરસાદી સિસ્ટમનું જોર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે વાદળછાયું વાતાવરણ સર્જાયું છે તેવી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા જિલ્લાની અંદર અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર જિલ્લાની અંદર આગામી 6 કલાકની અંદર અત્યંત પવનની તીવ્રતા સાથે ભારે જલબંબાકાર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેવું અનુમાન પણ કરવામાં આવ્યું છે. ગુજરાતના જિલ્લાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો. સાથે જ અરબ સાગરમાંથી આવી રહેલા તીવ્ર ઘાતક પવનો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે. પવનની તીવ્રતાના કારણે અત્યારે ગુજરાતના ગુજરાત રાજ્યની અંદર પવનની ઝડપ છે તે 40 કિલોમીટરથી લઈને 55 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. 6 કલાકની અંદર અત્યંત ધોધમાર વરસાદ વરસી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. આમ એક બાદ એક નવી સિસ્ટમો અત્યારે રાજ્યના આજુબાજુના વિસ્તારની અંદર સક્રિય બનવાના કારણે ગુજરાત ઉપર ઘાતક બની રહેલા વાવાઝોડાનું દબાણ જોવા મળી રહ્યું છે મિત્રો, જેના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર રાત્રિ દરમિયાન અત્યંત ભારે પવનોની તીવ્રતા સાથે અનેક વિસ્તારમાં મેઘમહેર જોવા મળી શકે છે. કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર ધોધમાર વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી ગઈ છે, કારણ કે આગામી કલાકોમાં ગાજવીજ સાથે ગુજરાતની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. મોટી આગાહી હાલ ગુજરાતના વિસ્તારને લઈને કરવામાં આવી ગઈ છે મિત્રો. સાથે મિત્રો આપણે જે રીતે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં જે દરિયાકાંઠાના વિસ્તારો છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, એ બધા વિસ્તારમાં હાલ અરબ સાગરમાંથી આવી રહેલા સર્ક્યુલેશનના કારણે હાલ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. વાતાવરણમાં પલટો આવવાના કારણે ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. તારીખ 8, 9 અને 10ના રોજ ગુજરાતમાં વહેલી સવારથી મોડી સાંજ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં એકાએક ફેરફાર જોવા મળશે, જેમના કારણે વરસાદી સિસ્ટમનું જોર વધારે જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, સાથે મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો છે, તેમાં સાથે દરિયાકાંઠાના ગુજરાતમાં વિસ્તાર જેમ કે દ્વારકા, પોરબંદર જે લાગુ વિસ્તાર છે, ગીર સોમનાથ જે લાગુ વિસ્તાર છે, ત્યાંના પણ ખેડૂતો છે, એટલે કે માછીમાર ખેડૂતોને છે તે દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે મિત્રો. સાથે યલો એલર્ટ, રેડ એલર્ટ અને ગ્રીન એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. ખાસ કરીને ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સાબિત થઈ શકે છે, કારણ કે અમુક અમુક જગ્યાએ હજુ પણ વરસાદ નથી વરસ્યો અને ખેડૂતોના પાકને પણ નુકસાન થવાની ભીત જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદના વિસ્તાર છે, ગાંધીનગર વિસ્તાર છે, કચ્છ વિસ્તાર છે. કચ્છમાં થોડા દિવસો પહેલાં સારો વરસાદ પડ્યો હતો. સાથે અમદાવાદ, વડોદરા, ગીર સોમનાથ, વલસાડ જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ ધોધમાર વરસાદની મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આગામી કલાકોમાં ગુજરાતમાં ફરી વળશે ચોમાસાની અસર. ગુજરાત રાજ્ય થઈ જાજો સાવધાન, કારણ કે થોડા જ કલાકોમાં ગુજરાત પર મેઘમહેર જોવા મળી શકે છે. રાત્રિ દરમિયાન એકાએક વાતાવરણમાં પલટો આવે છે. રાતના 12 વાગ્યા પછી ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ત્યાં એકાએક વાતાવરણમાં પલટો આવે છે અને રાત્રિ દરમિયાન ઇંચ ઇંચ એક ઇંચ.